જય શ્રી કૃષ્ણ મિત્રો, ઘરમાં અક્સર રોટલી વધતી જ હોય છે, તો વિચાર આવે કે હવે આ વધેલી રોટલીનું શું કરવું? તો આજે હું તમારા બધા સાથે બહુ જ યુનિક નાસ્તાની રેસીપી શેર કરીશ, જે ખાવામાં બહુ સ્વાદિષ્ટ બનીને તૈયાર થાય છે. મતલબ કે તમે જાણી જોઈને રોટલી વધારે બનાવશો આ નાસ્તો ખાવા માટે. તો ચાલો આપણે રેસીપી જોઈ લઈએ. અહીંયા આપણે સાંજનો નાસ્તો તૈયાર કરીએ છીએ અને આ રોટલી છે એ બપોરની છે. તો ચાલો હવે આપણે અહીંયા કઢાઈ છે એને ગેસ ઉપર રાખી આમાં બે મોટી ચમચી તેલ એડ કરીશું. તેલ ગરમ થઈ જાય પછી આપણે એમાં વન ટીસ્પૂન જીરું એડ કરીશું, ઝીણા કટ કરેલા લીલા મરચાં એડ કરીશું, ઝીણા કટ કરેલા કાંદા એડ કરીશું, ઝીણું કટ કરેલું કેપ્સિકમ એડ કરીશું, ઝીણું કટ કરેલું ગાજર એડ કરીશું, ક્રશ કરેલું આદું એડ કરીશું, બોઇલ કરેલા વટાણા એડ કરીશું. સારી રીતે મિક્સ કરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, વન ટીસ્પૂન ધાણા જીરું એડ કરીશું, ચપટી હળદર પાવડર એડ કરીશું, વન ટીસ્પૂન ગરમ મસાલો એડ કરીશું, વન ટીસ્પૂન લાલ મરચું પાવડર એડ કરીશું, ચપટી ચાટ મસાલો એડ કરીશું. સારી રીતે મિક્સ કરી દઈશું. મિક્સ થઈ જાય પછી આપણે આમાં બોઇલ કરેલા બટેટા એડ કરી દઈશું આવી રીતે. હવે આપણે આ જે સ્ટફિંગ તૈયાર કર્યું છે એને આવી રીતે મેશ કરી લઈશું. થોડુંક લીંબુનો રસ એડ કરીશું અને ઉપરથી લીલા ધાણા એડ કરી દઈશું. સારી રીતે મિક્સ કરી દઈશું. અહીંયા આપણે એક મોટા બાઉલમાં અડધો કપ મેંદો લઈ લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. ધીરે ધીરે પાણી એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી દઈશું.
પહેલાં આપણે આવી રીતનું ઠીક બેટર તૈયાર કરીશું. અહીંયા આપણે રોટલી રાખીને એની અંદર આવી રીતે સ્ટફિંગ ભરી લઈશું અને રોટલીને આવી રીતે વાળી લઈશું. આપણે જે ઘાટું બેટર તૈયાર કર્યું છે એ આવી રીતે રોટલીમાં લગાવી દઈશું એટલે રોલ છે એ સારી રીતે ચીપકી જાય. આવી રીતે રોલ વાળી લઈશું. તો આવી રીતે આપણે બધા જ રોલ તૈયાર કરી લઈશું. આ રોલ આંબલીની ચટણી સાથે બહુ સરસ લાગે છે અને લીલી ચટણી સાથે પણ સરસ લાગે છે. જો ચટણી ના હોય તો તમે ટમેટો કેચઅપ સાથે પણ ખાઈ શકો છો. ટમેટો કેચઅપ સાથે પણ બહુ સરસ લાગે છે. આપણે જે ઘાટું બેટર છે એને થોડુંક આછું કરીશું ને પાણી એડ કરીને આવી રીતનું બેટર તૈયાર કરી લઈશું. આપણે બેટરને બહુ ઘાટું નહીં ને બહુ આછું નહીં એવી રીતે રાખવાનું છે. હવે આપણે રોટલીને આમાં ડીપ કરી દઈશું. હવે આપણે રોટલીને સેવ છે એમાં ડીપ કરી દઈશું. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે સારી રીતે તળી લઈશું. આવી રીતે આપણે બધા જ રોલ તળી લઈશું. તો અહીંયા આપણા રોલ છે એ તળાઈને રેડી થઈ ગયા છે. એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થાય છે આ રોલ. અહીંયા રેડી છે ગરમાગરમ સ્વાદિષ્ટ નાસ્તો, જે ખાવામાં બહુ જ સરસ લાગે છે. તમે લોકો પણ એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો, બધાને બહુ જ પસંદ આવશે. વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હા, બેલ આઇકન દબાવવાનું નહીં ભૂલતા. અને કોમેન્ટ કરીને જરૂરથી કહેજો કે તમને અમારા વિડીયો કેવા લાગે. તમે લોકો લાઇક કરવાનું ભૂલી જાઓ છો તો પ્લીઝ લાઇક કરવાનું નહીં ભૂલતા.